Dahod Zydus Medical College and હોસ્પિટલની 2018ની પહેલી બેચની ફર્સ્ટ ગ્રેજ્યુએશન સેરેમનીનું આયોજન મેડિકલ કોલેજ કેમ્પસમાં યોજવામાં આવ્યું હતું. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલની પ્રથમ બેચમાં 150માંથી 147 વિદ્યાર્થીઓનું કોન્વોકેશન કરવામાં આવ્યું હતું. મેડિકલ કોલેજની આ સેરેમનીમાં હેલ્થ કમિશનરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓની મહેનતના કારણે આજે તેઓ ડિગ્રી મેળવી રહ્યા છે. તમે નોબલ પ્રોફેશન સાથે જોડાવો છો અને તમે ખાસ ટેકનોલોજી, એઆઈને રોબોટ ટેકનોલોજી સાથે અપડેટ રહેવું પડશે. ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન પંકજ પટેલના પોતાના વિડીયો સંદેશમાં જણાવ્યું હતું કે એજ્યુકેશન એન્વાયરમેન્ટ પૂરું પાડવાનું અમારું ધ્યેય છે, સાથે સાથે સારા અનુભવી પ્રોફેસર તમારું ઘડતર કરી શકે અને ટેકનોલોજીયુક્ત શિક્ષણ આપી શકે. આ બાબતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અમે આભાર માનીએ છીએ. દાહોદ જેવા જિલ્લામાં હોસ્પિટલ માટે પ્રેરણા આપી, જેના કારણે આ જિલ્લાના લોકોની સેવા કરવાની તક મળી છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ હેલ્થ કમિશનર દાહોદ હોસ્પિટલ અને કોલેજની મુલાકાત લીધી હતી, જ્યારે પ્રતાપસિંહ ચૌહાણ, વાઇસ ચાન્સેલર, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું હતું કે મેડિકલ સાયન્સમાં ભારતનું ક્લિનિકલનું આયોજન, એજ્યુકેશન સૌથી સ્ટ્રોંગ છે અને ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકાર આરોગ્ય ક્ષેત્રે કટિબદ્ધ છે, એટલે દાહોદનો એસ્પિરેશનલ જિલ્લામાં સમાવેશ કરી તેની વિકાસની ગતિ આગળ વધારવાનું કામ સરકાર કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન ડિરેક્ટર કીર્તિ પટેલની, દાહોદ ઝાયડસ હોસ્પિટલના સીઈઓ સંજય કુમાર, ડીન ત્રિપાઠી તેમજ એચઓડી, વિદ્યાર્થીઓ અને વાલીઓની ગરિમામય પરિસ્થિતિમાં ઉપસ્થિતિમાં પૂર્ણ થયું હતું, જેના કારણે વિદ્યાર્થીઓને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
શું કેમ છે? હા, 2018માં જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે એક સપનું લઈને આવ્યા હતા અને એ સપનું આજે અમારું સાકાર થાય છે. અમે લોકો આજે ડૉક્ટર બની ગયા. 5.5 વર્ષની મહેનતથી અમે લોકોએ આજે અહીંયા પહોંચ્યા છે. એમાં સૌથી મોટો સહકાર અમારા મા બાપનો છે, જેને અમને સાચી રાહ બતાડી અને અમને હંમેશા મદદ કરી છે, અને સાથે આ ઝાયડસનો છે, જેની બધી faculties, dean sir, CEO sir, જેમણે હંમેશા અમને સાચો રાહ બતાડી અમને મદદરૂપ રહ્યા છે.
દાહોદ શૈક્ષણિક રીતે બહુ કહેવાતું હતું કે હવે પાછળ છે, તમે વડોદરાથી આવો છો, ડૉક્ટર બનીને અહીંથી જઈ રહ્યા છો, તો ખાસ કરીને દાહોદના શૈક્ષણિક કાર્યને લઈને શું કહેશો?
હા, અમે જ્યારે અહીંયા આવ્યા 2018માં ત્યારે દાહોદ એવું મનાઈ જતું હતું કે બહુ જ બેકવર્ડ છે, એકદમ આદિવાસી રિજિયન હોય એવી રીતે હતું. અહીંયાના લોકોમાં બી એટલું બધું ભણતર તો ગણાતું નહોતું, પણ અમે લોકોએ 5.5 વર્ષમાં દાહોદને વધતા જોયું છે. અહીંયા કેટલી બધી નવી સ્કૂલો, કેટલા બધા નવા કોલેજો, હોસ્પિટલ, અમારી ઝાયડસ હોસ્પિટલ જ કેટલી મોટી બની છે. એના ઉપરથી અમે એના સિવાય બી અહીંયા આખું દાહોદને ડેવલપ થતાં, સ્માર્ટ સિટી બનતા જોયું છે. રસ્તા, દુકાનો, લોકો, બધામાં અમે આગળ વધતા જોયું છે. લોકોની માઇન્ડસેટ ચેન્જ થતા જોઈ છે આ 5 વર્ષમાં. ડૉક્ટર હેલી શાહ.
2018માં અમે લોકો અહીંયા.